હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી જ ભરતી બહાર પાડવામાં આવી છે. જાહેરાત ક્રમાંક 367 2025-26, મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગ હસ્તકની મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3 વર્ગની કુલ મિત્રો 43 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર તારીખ 21/11/2025 બપોરના 14 કલાકથી તારીખ 5/12/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તે સંબંધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. અને ખાસ અગત્યની બાબત, ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર રજૂ કરવામાં આવશે, તેથી વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવાનું રહેશે. તે ઉપરાંત મિત્રો, ઓનલાઈન એપ્લાય કરતી વખતે અગત્યની બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે તમામ પ્રમાણપત્રો કેટેગરી એસસી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગતા, માજી સૈનિક જે કોઈ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તે તમામ સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી ભવિષ્યમાં અરજી રદ થવાને પાત્ર બની ન શકે. ત્યારબાદ મિત્રો, જગ્યાની વિગતો સ્પષ્ટ આપેલી છે. કુલ જગ્યાઓ મિત્રો 43 છે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 20 છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 4, અનુસૂચિત જાતિ માટે 3, અનુસૂચિત જનજાતિ માટે 7, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 12. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં 6, આર્થિક રીતે નબળા વર્ગમાં 1, ત્યારબાદ અનુસૂચિત જાતિમાં 2 જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં 3 જગ્યા અને માજી સૈનિક માટે 4 જગ્યા છે. અહીં જાહેરાતમાં દર્શાવેલી જગ્યામાં વધઘટ થવાની સંભાવના રહેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવું. અને અનામત જગ્યાઓ છે જે ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે, તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. મંડળ દ્વારા મેડિકલ સોશિયલ વર્કર વર્ગ 3 વર્ગની સીધી ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી, તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. તેમ છતાં દિવ્યાંગ ઉમેદવારો અનામતની જગ્યા ન હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા ધ્યાનમાં લેવાની રહેશે. તો અહીં મિત્રો તમામ કેટેગરી વાઇઝ, પેટા કેટેગરી વાઇઝ આપેલું છે. તે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન એપ્લાય કરી શકશે.
ત્યારબાદ નાગરિકત્વ સંબંધી, વય મર્યાદા સંબંધી અગત્યની સૂચના છે. તો વય મર્યાદા છે જે મિત્રો 5/12/2025ના રોજ ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 34 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો વય મર્યાદા મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. ત્યારબાદ સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમાં સામાન્ય કેટેગરીમાં મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીમાં પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીમાં મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ તમામ છૂટછાટ છે જે મિત્રો વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદાની અંદર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારોને તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 49,700ના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે, તેમજ ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. અને 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 39,900થી 1,26,600 પે મેટ્રિક લેવલ 7ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો શૈક્ષણિક લાયકાતની વિગતો આપેલી છે. તો શૈક્ષણિક લાયકાતની વિગતો મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. તો એ મિત્રો શૈક્ષણિક વિગત માસ્ટર ડિગ્રી કરેલ હોવી જોઈએ, social work, master degree of social work અને master of arts in social work. તો અહીં આપેલી મિત્રો શૈક્ષણિક લાયકાત મિત્રો ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી તેમજ હિન્દી બંને ભાષાનું જ્ઞાન પણ ધરાવતા હોવા જોઈએ, લખી વાંચી બોલી શકતા હોવા જોઈએ. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે ઉપર દર્શાવેલ સંવર્ગની ભરતીમાં નિયત થયેલ શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓને અરજીપત્રકમાં સામેલ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓને ધ્યાને લેવામાં આવશે. ઉમેદવારે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતના તમામ વિગતોને ધ્યાને લઈ ઉક્ત જાહેરાત માટે અરજીપત્રકમાં વિગતો ભરવાની રહેશે. અને આ જાહેરાતની કોઈપણ બાબતે અર્થઘટન સંબંધે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરીનો પરામર્શ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે કેટલીક અગત્યની મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોએ અનામતનો લાભ મેળવવા માટે સરકારની નોકરી માટે નિયત થયેલ પરિશિષ્ટ 4 મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ 1/4/2023થી અરજી રિસીવ કરવાની છેલ્લી તારીખ એટલે કે 5/12/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ અને તેના વિકલ્પ સ્વરૂપે પરિષ્ઠ 4 મુજબના પ્રમાણપત્ર 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 5/12/2025 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબ નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નિયત થયેલ નમૂનામાં એનેક્સર કેએસ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગ ગુજરાતીના નમૂનામાં 6/12/2022થી 5/12/2025 સુધીમાં મેળવેલ હોવું જોઈએ અને તેમના વિકલ્પ સ્વરૂપે 2024-25ની આવકના આધારે 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 5/12/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટે ઇન્કમ એસેટ સર્ટિફિકેટ મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો, તો મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અરજી કરી છે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, પરંતુ આ માટે દિવ્યાંગ ઉમેદવારો સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહી ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ 45 વર્ષની મર્યાદામાં આપવામાં આવશે અને તે માટે દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી વિગત દર્શાવવાની રહેશે. તો અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. તો જે લાગુ પડતું હોય તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. ત્યારબાદ મિત્રો, માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે તો અહીં મિત્રો વિવિધ રમતો આપેલી છે. તે પૈકી રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણ નોર્મલાઇઝ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. તો મિત્રો, રમતગમત અંગે ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત અને નિર્ધારિત તારીખ છે જે 5/12/2025ની તારીખે ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી અંગે તો કોમ્પ્યુટર વિશે મિત્રો ખાસ સૂચના આપેલી છે કે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ઉમેદવાર ધરાવતો હોવો જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની રીત, તો અરજી મિત્રો 21/11/2025થી ઓલરેડી શરૂ થયેલ છે અને 5/12/2025 સમય રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે. ત્યારબાદ ઉમેદવારે અરજીપત્રક ભરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે સ્ટેપ બાય સ્ટેપ, તો અગત્યની સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે.
અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે કે અરજીમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો અને ફોટો પડાવ્યાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંની ન હોવી જોઈએ. તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે અને ફોટોગ્રાફની 4થી 5 કોપીઓ કઢાવી રાખવી. જુદા જુદા તબક્કે જુદા જુદા ફોટોગ્રાફ રજૂ થશે તો ફાળવણી નિમણૂક બાદ આવી શકશે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. પરીક્ષા ફીની મિત્રો વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ભરવાની છે, જ્યારે અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા ભરવાની રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે પરીક્ષામાં જે ઉમેદવારો પરીક્ષા આપશે તેમને પ્રાથમિક પરીક્ષાની જે ફી છે તે પરત મળવા પાત્ર રહેશે. અને ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે તો 8/12/2025 છે. 23:59 કલાક સુધી ઓનલાઈન ફી ભરી શકાશે. અહીં મિત્રો ખાસ અગત્યની નોંધ આપેલી છે કે કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. તો ફી સંબંધી પણ મિત્રો ઘણી બધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ કોઈ પણ માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો અહીં મિત્રો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ત્યારબાદ પરીક્ષા પદ્ધતિ, તો પરીક્ષા પદ્ધતિ મિત્રો એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટીઓ ઓએમઆર પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. અને પરીક્ષામાં મિત્રો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પ્રશ્નપત્ર વહેંચાયેલું છે. પાર્ટ એમાં મિત્રો કુલ 60 ગુણના પ્રશ્નો હશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ, ગાણિતિક કસોટીઓ 30 ગુણ રહેશે. જ્યારે પાર્ટ બીમાં છે મિત્રો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ અને ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણનું અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 ગુણના. ટોટલ પાર્ટ બીમાં 150 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. બંને પાર્ટમાં સંયુક્ત રીતે 210 પ્રશ્નો પૂછવામાં આવશે. સમય મિત્રો 3 કલાકનો આપવામાં આવશે. અને ખાસ મિત્રો અગત્યની બાબત કે 1/4 માર્ક્સ છે એ ઉમેદવારે મેળવેલ માર્ક્સમાંથી કાપવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો ગુણ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. પરીક્ષાના આયોજન સંબંધી તો તમામ માહિતી છે. પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના, તમામ માહિતી છે જે વેબસાઇટ મિત્રો આપેલી છે તેમના પર મૂકવામાં આવશે. ત્યારબાદ મિત્રો દિવ્યાંગ ઉમેદવારોને લહ્યો અથવા તો વળતરની સુવિધા આપવા સંબંધી અગત્યની સૂચના આપવામાં આવેલી છે. તો જે ઉમેદવારો લહ્યો વળતરની સુવિધા મેળવવા માંગતા હોય તેમણે મિત્રો ખાસ સૂચના વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો પરિણામની પ્રસિદ્ધિ, પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી, નિમણૂક અગત્યની સૂચનાઓ ઘણી બધી આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, ભરતી સંબંધિત એપેન્ડિક્સ એ વિગતવાર અભ્યાસક્રમ પણ ગુજરાતીમાં આપવામાં આવેલો છે. તો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ, ગાણિતિક કસોટીઓના 30 ગુણ રહેશે પાર્ટ એમાં, જ્યારે પાર્ટ બીમાં 30 ગુણ બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન અને સંબંધિત વિષયને તેની ઉપયોગિતાને લગતા 120 ગુણના પ્રશ્નો થશે. ભાગ અમાં મિત્રો 60 ગુણના પ્રશ્નો, જેમાં તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રિટેશન જેમના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે. ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહી સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતી પર્યાપ્તતા. ત્યારબાદ ગાણિતિક કસોટીઓમાં 30 પ્રશ્નો રહેશે ને 30 ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. ત્યારબાદ મિત્રો, ભાગ બ 150 ગુણનો રહેશે, જેમાં ભારતનું બંધારણ 10 ગુણના પ્રશ્નો પૂછાશે. ભારતના બંધારણ સંબંધિત તમામ બાબતો આપેલી છે. આમુખ, મૂળભૂત હકો, માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ. ત્યારબાદ બીજા નંબર પર વર્તમાન પ્રવાહોના 10 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન બંનેના 5-5 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, ચોથા નંબર પર સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો પૂછાશે, 120 ગુણ રહેશે. જેમાં ખાસ અગત્યની બાબત છે મિત્રો, સામાજિક કાર્યના 20, આરોગ્ય અને રોગનો ખ્યાલ જેમના 20, સંદેશા વ્યવહાર અને પરામર્શના 20, આરોગ્ય સંભાળ અને પ્રથાઓ જેમના 20, સરકારી કાર્યક્રમો અને યોજનાઓના 20, સંશોધનના 10. ત્યારબાદ મેડિકલ સોશિયલ વર્ક અને મલ્ટી ડિસિપ્લિનરી બહુ વિષયવાળો જેમના 15 પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, અહીં વિગતવાર આપેલું છે, સામાજિક કાર્યમાં 20 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં કયા કયા મુદ્દાઓ આવરી લીધેલા છે તમામ બાબતો આપેલી છે. આરોગ્ય અને રોગનો ખ્યાલના 20 ગુણના પ્રશ્નો પૂછાશે, તો તેમના સંબંધિત તમામ મુદ્દાઓ જણાવેલા છે. સંદેશા વ્યવહાર અને પરામર્શના 20 ગુણના, તો જેમાં મિત્રો વાતચીતના 10 ગુણના પ્રશ્નો અને કાઉન્સેલિંગ પરામર્શના 10 ગુણના પ્રશ્નો, આમ વિવિધ મુદ્દાઓ આપેલા છે. તમામ મુદ્દાઓ મિત્રો એક વખત જોઈ લેવા જરૂરી છે. ત્યારબાદ આરોગ્ય સંભાળ પ્રથાઓના 15 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સમુદાય આરોગ્ય સંભાળ માટે સરકારી વ્યવસ્થા, સરકારી તમામ બાબતો આપેલી છે. ત્યારબાદ પાંચમા નંબર પર સરકારી કાર્યક્રમો અને યોજનાઓના 20 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રજનન, માતૃત્વ, નવજાત શિશુ, બાળ અને કિશોરોનું સ્વાસ્થ્ય, તો તે સંબંધિત તમામ પેટા મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ રાષ્ટ્રીય પોષણ કાર્યક્રમ, ચેપી રોગ, બિન ચેપી રોગ, તો તેમના તમામ મિત્રો પેટા મુદ્દા આપેલા છે, તમામ મુદ્દાઓ એક વખત જોઈ લેવા. ત્યારબાદ મિત્રો, સંશોધનના 10 ગુણના પ્રશ્નો, તો જેમાં માત્રાત્મક, ગુણાત્મક સંશોધન, આરોગ્ય અને બીમારી, સામાજિક નિર્ણાયકો પર ડેટા એકત્રિત કરવા. ત્યારબાદ તબીબી સામાજિક કાર્ય અને બહુવિધ સિસ્ટમ, મલ્ટીડિસિપ્લિનરી, જેમના 15 ગુણના પ્રશ્નો, તો તેમના સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે એ નોંધવું જોઈએ કે ઉપરોક્ત વિગતવાર વિષયો ઉપરાંત પદની શૈક્ષણિક લાયકાત માટે નિર્ધારિત અભ્યાસક્રમના વિષયો પણ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મેડિકલ સોશિયલ વર્ગ 3ની 46 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા તમામ યોગ્યતા ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.